Ahmedabad શહેરમાં હાલ ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટ્યો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે શહેરના ઉત્તર ઝોનમાં આવેલ સૈજપુર વોર્ડમાં મેમકોથી નરોડા પાટિયા જવાના રોડ પર કોન્ક્રીટ બજારની અંદર ગલીમાં તંત્રની કોઈપણ જાતની પરવાનગી લીધા વગર સ્ક્રીન પર દર્શાવેલ ફોટોગ્રાફ મુજબનું મહાકાય બાંધકામ ઊભું કરી દેવામાં આવ્યું છે. આ બાંધકામની મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી કોઈપણ પ્રકારની પરવાનગી લેવામાં નથી આવી, તેમ છતાં ભ્રષ્ટાચારી તંત્ર આવા બાંધકામો સામે આંખ આડા કાન કેમ કરી રહ્યું છે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ઉઠી રહ્યા છે. સૈજપુર વોર્ડમાં ઊભું કરવામાં આવેલ આ બાંધકામથી અહીંના વોર્ડ ઇન્સ્પેક્ટર તેમજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અજાણ હોય તે પણ શક્ય નથી, ત્યારે કોની રહેમ નજર હેઠળ આ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ ઊભું કરવામાં આવી રહ્યું છે? સાથે જ તંત્ર દ્વારા આવા બાંધકામોને છૂટો દોર આપી મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે અને અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા આવા બાંધકામોને ડિમોલિશ કરવાની જગ્યાએ તંત્ર માત્ર મૂક પ્રેક્ષક બનીને આ બધું જોઈ રહ્યું છે. ત્યારે અમારા અહેવાલ બાદ આ બાબતે શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.